ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકના શ્રી ગણેશ થયા છે. ધારી અને વાંકાનેરના ખેડૂતોને કપાસની સારી એવી આવક થઈ છે. એક મણ કપાસના 2021 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. તો આ સાથે હરાજીમાં યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા હાજર રહ્યા હતા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની નવી આવક થઈ, એટલે કે કપાસના નવી સિઝનના શ્રી ગણેશ થયા. ધારી વિસ્તારના, અમરેલી જિલ્લાના ધારી વિસ્તારના ખેડૂતનો કપાસ આવ્યો હતો. આશરે 10-11 ભારી કપાસ હતો અને 2021 રૂપિયા જેવો એનો આજે ભાવ નીકળ્યો હતો. તો એ રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની નવી આવક, શું વિગતો?
હા, તમને જણાવી દઉં, ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે કપાસના શ્રી ગણેશાઈ થયા હતા અને ધારી અને વાંકાનેરના ખેડૂતો દ્વારા કપાસની આવક થઈ હતી અને એક મણ કપાસના 2021 સુધીના ભાવ બોલાયા હતા. જી ધ્વની.
જી બિલકુલ ભાવેશ, જે આવક ખેડૂતોને થઈ રહી છે કપાસથી, જે ભાવ મળી રહ્યા છે તે બાબતને લઈ અને ખેડૂતોની શું પ્રતિક્રિયા છે?
ખેડૂતોને અત્યારે જે ભાવ આવ્યા છે તે એનું કેવું એવું હતું કે અમને પૂરતા ભાવ અત્યારે મળી રહ્યા છે.
જી, આભાર ભાવેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.